અત્યારે શિયાળામાં છે ને બધાને હોઠ ફાટી જવાની તકલીફ રહેતી હોય, ત્વચા છે એ રૂખી થઈ જતી હોય, આમ એકદમ સૂકી પડી જતી હોય, આમ આમ કરીને આમ ટચ કરો એટલે સીધી લાઈન, વ્હાઇટ લાઈન દેખાઈ જતી હોય, સાંધાનો દુખાવો હોય. તો આપણા ગૌઢિયા પાસે બોડી લોશન કે વેસેલિન કે એવું કંઈ નહોતું. તો આપણા ગૌઢિયા શું કરતા, આપણા જે પૂર્વજો છે એ શું કરતા, આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ. હું મનીષ રામાણી ભૂમિસૂત આયુર્વેદામાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો મેં તમને કીધું એ પ્રમાણે શિયાળામાં આવી ઘણી તકલીફો થતી હોય છે, ચામડીને લગતી ને હાડકાને લગતી ને ઘણી તકલીફો થતી હોય છે. આમાં છે ને તમારે કોઈ લોડ લેવાની જરૂર નથી, કોઈ ખર્ચો કરવાની જરૂર નથી, 500-1000 રૂપિયાનું બોડી લોશન લાવવાની જરૂર નથી. ઘરે નહિવત ખર્ચાની અંદર, એક કહેવાય ને કે માઇનોર ખર્ચાની અંદર તમારું શરીરની અંદર જે તકલીફો છે, આ ચામડીની ને બધી તકલીફો છે એ દૂર થઈ જશે. કઈ રીતના? તો હવે તમને સાંધાનો દુખાવો છે અને સાથે હોઠ ફાટે છે અને ચામડી એકદમ સૂકી પડી જાય છે, બરોબર છે? તો એના માટે શું કરવાનું? એના માટે નાભીની અંદર તલનું તેલનું એક ટીપું રાતે સૂતી વખતે મૂકી દેવાનું. એ સિવાય તમને ખાલી કેમ કહેવાય ને કે હાડકાનો દુખાવો નથી ને ખાલી તમને પ્રોબ્લેમ છે, હોઠ ફાટી જાય છે અને ચામડી રૂખી પડી જાય છે, એના માટે દેશી ગાય હોય ને, દેશી ગાય, એનું ઘીનું એક ટીપું મૂકી દેવાનું, બરોબર? ડેરીમાંથી લાવીને ઘી વાપરવાનું નથી, દેશી ગાય હોય ને તો જ. નકર દેશી ગાયનું ઘી ન હોય તો એને જગ્યાએ શું વાપરવાનું એને કહું, ટોપરાનું તેલ હોય તો એનો ઉપયોગ કરી નાખવાનો. એ પણ ના હોય તો સરસો કા તેલ, મતલબ કે રાઈનું તેલ, એનો ઉપયોગ કરી નાખવાનો, એક જ ટીપું મૂકવાનું છે. પછી એ ન હોય તો તલનું તેલનું એક ટીપું મૂકી દેવાનું છે. હાડકાં પણ મજબૂત કરશે, હાડકાને પણ સ્ટ્રોંગ પાવર આપશે અને સાથે સાથે તમારા શરીર ફાટવાની જે તકલીફ છે ને, સ્કિન રૂખી પડી જવાની તકલીફ, એ પણ તમને નહીં થાય. અને અમુક ટાઈમે કેવું હોય કે બાળકોને બુદ્ધિશક્તિ વધારવી હોય, બરોબર છે? તો બાળક જ્યારે સૂઈ જાય ને, 1થી 18 વર્ષનું બાળક હોય અને એની બુદ્ધિશક્તિ વધારવી હોય, યાદશક્તિ વધારવી હોય, તો જ્યારે સૂઈ જાય ને એટલે એની નાભીમાં તમારે દેશી ગાય હોય ને એનું ઘીનું એક ટીપું મૂકી દેવાનું. હવે તમને એમ થતું હશે કે ભાઈ નાભીને ને મગજને શું લેવા દેવા, તો તમને કદાચ નહીં ખ્યાલ હોય, આખા શરીરની જે નસ હોય ને એ અહીંયાથી કનેક્ટેડ હોય છે. અહીંયા તમે પોષણ આપશો ને તો ઓટોમેટિકલી તમારે બધી જગ્યાએ વર્ક કરશે. ઝાડવું હોય તો એને જમીનમાં જ પાણી આપવું પડે, ઉપર ચડીને પાણી ના આપવાનું હોય. એવી જ રીતના તમે નાભીમાં એક ટીપું તેલ કે એક ટીપું ઘીનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દો ને, ચામડીના મોસ્ટ ઓફલી રોગો તમારા જતા રહેશે, શિયાળાના જે રોગ છે એ જતા રહેશે. એ સિવાય તમારા બાળકોની યાદશક્તિ વધશે, એ સિવાય તમારા હાડકાં મજબૂત થશે, દુખાવો ઓછો થશે. તો આ વિડીયો એને શેર કરો જેની ચામડી શિયાળામાં બહુ વધારે ફાટતી હોય. જય શ્રી કૃષ્ણ, જય ayurveda.